અહીંયા તો શું હોય, વ્યવસ્થા જ નથી, કોઈ જાતના રોડના નેવલ નથી.
હા.
એન્જિનિયરને અમથે અમથા પગાર આપે છે અને રોડ જો મ્યુનિસિપાલિટી બનાવતી હોય તો એને વ્યવસ્થિત પાણીના કેવી રીતે જાય એ ધ્યાન દઈને રોડ થવા જોઈએ.
હા. જાય.
આનો કેસ થાય.
હા.
કાંઠે નથી જવાની જરૂર, અહીંયા જ દરિયો છે અમારે.
ભાઈ, ઈ હાચું લ્યો.
એટલે કેવા મોજા જો અમને ગાડી આવશે એટલે મોજા જોઈજો કેવા આવે એમ.
એમ ને?
એટલે આયા જ મજા લઈએ અમે.
રેડી કેવાય લ્યો.
સામાન શેટી ઉપર ચડાવી દીધો.
એમ સામાન સેટી ઉપર તમે ક્યાં હુવો હો કે જાગો હો?
હા, તો અમે તો જાગતા જ રહી છીએ, પણ શું કરે, આમાં હુવા જેવું હોય તો અમે હુઈ ને. શેટી ઉપર સામાન રાખો કે હું અમારે
એ સાચું, એટલે થોડીક અત્યારે હેરાનગતિ વધારે.
હેરાનગતિ જાજી.
સમજાઈ ગયું. આ બાજુની સોસાયટીઓની અંદર ઘણા હે
પાડોશીની ઘરે જમવા જવું પડે.
એમ.
હા.
અત્યારે હાલ આપણે યદુનંદન શેરી નંબર 1માં હી. આ બાજુથી જોવો, આ બાજુથી જોવો કે આ બાજુથી જોવો, પૈસા ચડાવીને આવવાનું, પૈસા ચડાવીને જવાનું. ભાઈ સાયકલ બાયકલ આમાં હાલે હે, જોર થોડુંક વધારે પડતું હોય છે. હવે ઘરોની અંદર અત્યારે હાલ અહીંયા તમે જુઓ, મોટા ભાગના દરવાજાઓના ટેકે નહીં, પણ અત્યારે હાલ આ લાદીના ટેકે મોટા ભાગના ઘરો અત્યારે હે. કારણ કે અહીંયા અત્યારે પાણી ભરાય છે. નીકળનાર વ્યક્તિઓ તમે જુઓ સાઈડમાં કોઈરે કોઈરે પૈસા ચડાવીને જાય છે, પણ તોય તમે પલરી તો જાઓ ભગવાન હો.
જો,
એમ નહીં, આ કેટલીક તકલીફ હે, શું કઈ આ બાજુ?
2 દિવસથી આ પાણી નીકળ્યું જ નથી, ગટર બંધ થઈ ગઈ છે.
એમ તો ભાઈ રે હેરાન ને.
હા હા, કાલ જેસીબી બોલાવ્યું હતું, જેસીબીથી ગટર મારી પણ પાણી નીકળતું નથી.
એમ
હા, ત્રીજો દિવસ છે આજ પરિસ્થિતિ.
અહીંયા એક માજી હે, બે નહીં હે. શું કેવું માજી, ક્યારના બધા પાણી બાણી ભરાણા હે, શું કઈ હે બધું?
આખી રાત અહીંયા પાણી ફરિયામાં આવે છે ને ઉલેચી ઉલેચીને રાખ્યું છે. આટલું તો આ પાટિયા ભરાવે તો એટલું પાણી આવે.
એમ તમે જો અહીંયા શેરીની અંદર બધા સોસાયટી વાળા બધા ઊભા હે. એમને ઓલમોસ્ટ આ વિસ્તારની અંદર કેટલા મકાનો આવેલા હે, શું કઈ હે?
અહીંયા યદુનંદન 19 શેરી નંબર 5.
હા હા
5 શેરીમાં અત્યારે છેલ્લા 15 વર્ષથી હું અહીંયા રહું છું, ક્યારેય આ પ્રોબ્લેમ નથી થયો, પણ છેલ્લા 3 દિવસથી આમાં જરાય પાણી ઓછું જ નથી થયું.
હા હા, બરાબર.
રાત દિવસ આટલું ને આટલું પાણી છે.
એમ એટલે એમને નિકલ બિકલ બંધ થઈ ગયું, શું થયું?
હા, નિકાલ હવે ઉપરથી પાણી જે આમ આ દિશામાં જવું જોઈએ એના બદલે પાછું આવે છે. હવે ક્યાંથી આગળથી આવતું હોય એ આપણે જોઈ પછી, પણ અત્યારે લગભગના કોક જ એવું ઘર બાકી હશે કે એના ઘરમાં પાણી નહીં આવ્યું હોય.
હા હા, નહીં આવ્યું હોય, બરાબર. આ બાજુ એટલે જેમ આમ જતા જ એમ ઊંડું પાણી છે એમ.
હા, એમ ઊંડું પાણી આવતું જાય છે, લગભગના ઘરમાં પાણી કરી ગયા છે.
ઓહો હો, આ બાજુ તો એમ નહીં, આ પાણી મન લાગે જો આ ડોરું જાજુ પાણી છે
પાણી ડોરું છે, હવે બાથરૂમમાંથી બહાર પાણી નીકળવા માંડ્યા છે.
એમ.
હા હા,
સમજાઈ ગયું. આ બાજુ પાછળ તમે જોઈ શકો છો કે આ સાર્વજનિક પ્લોટ કે જગ્યા પાણી નિકાલ માટેનું લાગે.
આ એ નિકાલ માટેની છે, ગટર કાલે જ ગરાવી છે, છતાં પાણી હજી નીકળતું નથી.
હા હા,
ઉપરથી આવક જાજી છે.
તો એમને વરસાદ રહી જાય તોય તમારે આ તો ભરાવો એમ નામ રહે, પાણી નીકળશે નહીં તો.
બે વરસાદ રહ્યા પછી 24 કલાક આમણમ રહીએ.
એમ આમાં વચ્ચે પાછો ખાડા હોય, બમ્પર હોય, એ તો કઈ રોડમાં દેખાય જ નહીં.
અરે બાઇક વાળા એટલા પડી ગયા છે.
એમ હા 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 હા.
હા.
જો અત્યારે આ બાજુથી એક ગાડીવાળા અત્યારે પાછળથી ભાઈ આવે છે. ગાડી ઉપરથી તમે જોવો એનું લેવલ ક્યાં સુધીનું પ્લેટ નંબરને અડી જાય છે. જીજે છત્રીવાળી જે પ્લેટ નંબર છે ને અહીંયાને, અને ગાડી નીકળે ચોખ્ખું ઓલું વેણ આવે હો. પાણી નિકાલને લઈને કોઈ વ્યવસ્થિત આયોજન થાય અને આ લોકોને આ સમસ્યામાંથી વહેલા મુક્તિ મળે. Thank you so much અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.